નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જુનાગઢમાં ભારતીય કિશાન સંધ દ્વારા ઝાઝરડા ટીપી સ્કીમ 7ની ઓનૅસ મીટીંગ ખેડૂતોએ સખ્ત વિરોધ દશાૅવી આવી. ટીપી સ્કીમ ખેડૂતો માટે નુકસાનકારક છે અને બીજી તરફ નજીક ભવિષ્યમાં પણ અહીં કોઈ વિકાસ થઈ શકે તેમ નથી ત્યારે વિકસિત વિસ્તારમાં ટીપી સ્કીમ લાગુ કરી શકાય, પરંતુ અહીં તો ખેતી સિવાય કોઈ વિકાસ નજીક વષોૅમાં પણ દેખાતો નથી ત્યારે ટીપી 7 ખેડૂતો માટે નુકસાન કરતાં છે અને અમો ભારતીય કિસાન સંધ તેનો સખ્ત વિરોધ કરીએ છીએ તેવું આજની ઓનૅસ મીટીંગ રોષ વ્યક્ત કરતાં ભારતીય કિસાન સંધના નેતા દ્વારા જણાવાયું હતું. ત્યારે જોઈએ એ તેઓ આ બાબતે શું કહી રહ્યા છે અને જુડાના અધિકારીશ્રી આ બાબતે શું કહી રહ્યા છે તે સાંભળીએ તેમના શબ્દોમાં.
ટીપી સ્કીમ જુનાગઢ મહાનગરપાલિકાની ટીપી નંબર 7ની આજે ઓનર્સ મિટિંગ હતી. એની અંદર ખેડૂતોએ પોતાની જે ખેતીની જમીન છે એની અંદર 40% જમીનનું કપાત થાય છે અને ઉપરાંત બેટરમેન્ટ ચાર્જ વસૂલ કરવામાં આવે છે. એટલે આના માટે ખેડૂતોએ આની પહેલાંય પણ આંદોલન કર્યું હતું અને આજે પણ ખેડૂતોએ જાહેરની અંદર એનો વિરોધ કર્યો છે, કારણ કે બેટરમેન્ટ ચાર્જ અને બીજા નંબરમાં 10 વીઘા જમીન હોય તો 4 વીઘા કપાઈ જાય અને 6 વીઘા જમીન ખેડૂતને મળે. એટલે આ સ્કીમ ખેડૂત વિરોધી છે. ખેડૂતોને આમાં કોઈ વિકાસ થતો નથી. એટલા માટે સરકારે આવી વિકાસ યોજના જે વિકાસિત વિસ્તાર હોય એ વિસ્તારની અંદર લગાડવી જોઈએ, કારણ કે 7 નંબરની ટીપી છે એ ઝાંઝરડાથી 6 કિલોમીટર સુધી દૂરના ખેડૂતો જ્યાં ખેતી જ કરે છે અને 50 વર્ષ પછી જ્યાં બાંધકામ થતું હોય એવું અમને નથી લાગતું, કારણ કે જુનાગઢ એવું કોઈ વિકસિત શહેર નથી. જુનાગઢની અંદર કે એવો મોટા ઉદ્યોગ નથી. જુનાગઢ બીજા શહેરોની જેમ અમદાવાદ, રાજકોટ, બરોડા એવી રીતે વિકસિત સિટી નથી. એટલા માટે અમારી સરકારને દરખાસ્ત છે ભારતીય કિસાન સંઘ દ્વારા કે આ ઝાંઝરડાની જે ટીપી 7 છે એને રદ કરવામાં આવે. ખેડૂતોની આજની માગણી છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન જાય છે. એની 5 વીઘાના ખેડૂતોની આજીવિકા ઝૂંટવાઈ જાય એવી અને ખાતેદાર ખેડૂત ન રહીએ એવી સ્થિતિ પેદા થાય છે આ ટીપીથી. એટલે આ ટીપીનો સખત ખેડૂતોએ આજે વિરોધ કર્યો છે અને અમે પણ ખેડૂતોને કીધું છે કે આવતા દિવસોની અંદર જો હુકમીથી જો આ ટીપી લગાડવામાં આવશે તો ના છૂટકે ભારતીય કિસાન સંઘ મેદાને આવશે અને એનું બહુ મોટું આંદોલન થશે. એટલે સરકારને અમારી આજે ચેતવણી છે કે આવી ટીપીઓ જ્યાં વિકાસ જ નથી ત્યાં થયો નથી એવી જગ્યાએ જે આ આયોજન થાય છે એ ગેરવાજબી છે. ખેડૂતોને નુકસાન જાય એવી કોઈ યોજના બનવી ન જોઈએ. આ ખેતી પ્રધાન દેશની અંદર કોઈ પણ કામ હોય તો એમાં ખેડૂતોની જમીન વગર વળતરે લેવામાં નથી આવતી, ત્યારે આ 1976નો જે કાયદો છે એની અંદર વગર વળતરે જમીન લઈ લેવી અને ઉપરાંત વિકાસ માટે બેટરમેન્ટ ચાર્જની રકમ ભરવી, એટલે આ વ્યાજબી નથી. એટલે આનો અમે સખત શબ્દોમાં વિરોધ આજે નોંધાવ્યો.
ટીપી સ્કીમ 5 અને 7 ઝાંઝરડા અગાઉ આપણે ત્યાંથી મંજૂર કરીને મોકલવામાં આવેલી, પણ ટેકનિકલ કારણોસર એ રિફ્યુઝ ટુ સેન્કશન થયેલ અને ફરીવાર જુડા જુનાગઢને આ ટીપી સ્કીમ બનાવવાનો સરકારશ્રીમાંથી જાણ થતાં આનો આપણે જાન્યુઆરી 2025માં ઈરાદો જાહેર કરવામાં આવેલો. 18/7/2025ના રોજ મેર સમાજ જુનાગઢ ખાતે આની ઓનર્સ મિટિંગ રાખવામાં આવેલ. ત્યારે ખેડૂતોની એક લાગણી અને માગણી એવી હતી કે માઇક સિસ્ટમના પ્રોબ્લેમના કારણે અમારી વાતો રજૂ નથી કરી શક્યા, તો એના ભાગરૂપે આપણે આજે 24/7/2025ના રોજ ઝાંઝરડા પટેલ સમાજ ખાતે ફરીવાર ઓનર્સ મિટિંગ રાખવામાં આવી. દરેક ખેડૂતોને એની વિધિવત સમજાવટ આપવામાં આવી છે અને જે કોઈ વાંધા આવતીકાલે સાંજ સુધીમાં રજૂ થશે એ તમામે તમામ ધ્યાને લઈ અને ત્યાર પછી જ આપણે એની પ્રસિદ્ધિ કરવામાં.